જય શ્રી કૃષ્ણ બધાને. તો કેમ છો બધા? આશા કરું છું કે મજામાં છો બધા. તો જો ફ્રેન્ડ્સ, આજે બપોરની રસોઈમાં આપણે ભીંડા અને બટેટા અને ટમેટાનું શાક બનાવવાનું છે. તો તેના માટે આપણે લસણવાળી લાલ ચટણી પર રેડી કરી લીધી છે અને અહીંયા બે ટમેટા સુધારવાના બાકી છે, તો તે આપણે સુધાર લેશું. અને અહીંયા આપણે રોટલી બનાવી લીધી છે. તો રોટલીનો બ્લોગ નથી બનાવ્યો, વિડીયો બનાવ્યો, ઉતાર્યો. તો હવે ડાયરેક્ટ આપણે શાક વઘારીશું. તો તેલ મૂકી દઈએ તપવા ગેસ ઉપર આપણે અને જરૂર પ્રમાણે આપણે તેલ લઈ લેશું. તેલ તપે એટલે આપણે તેમાં રાઈ ને જીરું નાખીશું. તો જો ફ્રેન્ડ્સ, તેલ તપી ગયું છે, તો આપણે એમાં રાઈ નાખીશું અને જીરું નાખીશું. અને રાઈ ને જીરું કકડી જાય એટલે આપણે હિંગ અને મીઠો લીમડો નાખીશું. તો જો ફ્રેન્ડ્સ, રાઈ ને જીરું કકડી ગયા છે. હવે આપણે હિંગ નાખીશું, મીઠો લીમડો નાખીશું અને પેલે આપણે બટેટા સાંતળી લેશું, કારણ કે બટેટાને ચડતા વાર લાગે, એટલે આપણે પેલે અધકચરા બટેટા ચડાવી લેશું. અધકચરા બટેટા ચડી જાય ત્યારબાદ આપણે તેમાં ભીંડા નાખીશું અને હવે આપણે તેને ઢાંકી દઈશું થોડી વાર માટે. અને ત્યાં સુધી આપણે અહીંયા ટમેટા સુધારી લેશું. બે ટમેટા નાખીશું શાકમાં, તો તે આપણે સુધાર લેશું. આજે શાક માર્કેટમાં ગયા હતા તો તાજા તાજા ફ્રેશ મજાના ભીંડા હતા, તો ભીંડા લીધા, ગોવાર, ટામેટા, એ કેટલું બધું શાક લઈ આવ્યા, ફળ ફૂલ વગેરે. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે ટમેટા સુધાર લીધા છે.
અહીંયા આપણે બટેટાને જોઈ લેશું જરાક. વચ વચમાં આપણે હલાવતા રહેશું, જેથી કરીને બટેટા તપેલીમાં ચોંટી ન જાય. તો જો ફ્રેન્ડ્સ, બટેકા અધકચરા ચડી ગયા એટલે આપણે ભીંડા અને ટામેટા પણ નાખી દીધા છે. તો હવે એને પણ આપણે ચડાવી લેશું. તમે જોઈ શકો છો, જુઓ કેવા મસ્ત સીજે છે. તો જો ફ્રેન્ડ્સ, હવે આપણે ચટણી નાખી દેશું અંદર. ભીંડા અને બટેટા અને ટમેટા સારી રીતે ચડી ગયા છે. તો હવે ચટણી નાખી અને આપણે સરસ મિક્સ કરી લેશું. ભીંડા, બટેટા અને ટમેટાની સૂકી ભાજી. તો થોડી વાર માટે તેને સાંતળી લેશું, જેથી કરીને લસણ છે તે બરાબર, લસણ ને મસાલો બરાબર પાકી જાય, તેલમાં સાંતળાઈ જાય સરસ. જ્યાં સુધી તેલ છૂટું ન પડે ત્યાં સુધી આપણે તેને હલાવ્યા રાખશું. તો જો ફ્રેન્ડ્સ, અત્યારે આવું છે, તેલ છૂટું પડશે એટલે આપણે ગેસ બંધ કરી દઈશું. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા આપણું શાક બન રેડી થઈ ગયું છે અને તેલ જો શાકથી છૂટું પડી ગયું છે, તો એનો મતલબ એ કે શાક બનીને તૈયાર થઈ ગયું છે મસ્ત. તો ફ્રેન્ડ્સ, આશા કરું છું કે તમને મારો વિડીયો પસંદ આવ્યો હશે. ચેનલમાં નવા હો તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ બધાને.